થોડી જગ્યામાં રાખાય.
ફરવા ગયેલા?
હા, ફરવા.
શું કરો? કયા આગળ ગયેલા?
ડિશ્યુમ.
શું
હાલો ફ્રેન્ડ્સ, આજે બોદાડી મેં બ્લોગ બનાવ્યો છે અને અત્યારે વરસાદ ચડ્યો છે બરાબર. હું આજે તમને બતાડું વરસાદ. વાવાઝોડું ફૂલ આવે છે જો. હા જો ગામડાની શું હાલત થઈ ગઈ છે જો. મારા મમ્મી ખાવાના હશે, શું બનાવે છે જોઈએ આપણે. હું થઈ ગયું ખાવાનું? વહરાત આવે, ફટાફટ બનાવે હેડ.
નહીં થયું.
રોટલા બનાવે અને બીજું શું બનાવ્યું?
રોટી લોટી વાલી
બટાકાનું શાક બનાવ્યું.
તે લોટી લોટી નથી કેતી લોટી લોટી.
બટાકાનું શાક બનાવ્યું છે જો. વાવાઝોડું તો ચાલુ થઈ ગયું છે જો.
સાવલ સાવલ ભાઈ ગઈ સાવલ બતાવો આપો સાવલ સાવલ
વાવાઝોડું ચાલુ થઈ ગયું છે જો ભાઈ. વરસાદની આગાહી કે છે આજે ભાઈ.
સાવલ બતાવો સાવલ ચાવલ ચાવલ ચાવલ
આ જો આ ગામડામાં શું દશાઈ ગઈ છે.
શું
લાઇટ પણ નથી અત્યારે તો.
ક્યાંના
અભી જ આવ્યું લાઇટ.
હું
હમ અભી જ લાઇટ આવ્યું, અભી જ લાઇટ આવ્યું છે જો. ગામને આજે તો આકાશી જ છે એટલે વરસાદ તો સો ટકા થશે. મારા પપ્પા આવ્યા છે, શું કહેશે બીજું?
થોડી જગ્યામાં રાખાય.
પપ્પા ફરવા ગયેલા?
હા, ફરવા.
શું કરો? કયા આગળ ગયેલા?
ડિશ્યુમ.
શું
કઈ કઈ
ચા પીને આયા એવું લાગે છે ભાઈ મને.
કઈ આગળ? ના ભાઈ, હું તો પેલો તમાકુ વાળા જોડે ઉભો રહ્યો.
ના ભાઈ, મને તો લાગે છે કે ચા પીને આયા.
હે,
હાજી વાત ને?
ચા બા અત્યારે આપણે
ચા નહીં પીધા પણ તમે?
ચા પીતા નથી.
હાજી વાત છે, તમે ચા નહીં પીધા.
ડાયરેક્ટ રોટલી બનીએ નહીં.
મારા પપ્પા ભાઈ રોટલી બનાવે છે. હેડો બનો હેડો. આવડે બનાવતા?
શું?
મને બનાવતા
આવડે બનાવતા?
હા, રોટલી બનાવતા આવડે, બધું આવડે.
લાગતું નહીં તમને આવડે.
લાવો બનાવ લઈ.
પંજે ફૂલાવે છે, પંજે ફૂલાવે છે.
જો ભાઈ, મારા પપ્પા ખા બનાવે છે, જોયું? હા જો વાવાઝોડું ફૂલ ચાલુ જ છે. આ જો. Thank you. બંસુડા, તારા ધાબા પર તો પાણી ભરાઈ ગયું છે. હે બંસુડા? ઓ બંસુડિયા, વાપરે હે? હા જો ભાઈ, ધાબા પર પાણી ભરાઈ ગયું છે. લાકડો મારતો પલળી ગયો. બંસુડા, તારા તાર શું પલળી ગયું? બાજરી બાજરી કમ્પ્લીટ છે?
ના, ગંદી થઈ ગઈ.
ગંદી થઈ ગઈ છે? થઈ ગઈ તું જોવા ગયેલો?
આવ.
એવું કઈ છે તમે જોવા ગયેલો તું? હમ જો ભાઈ, આમ મારા ગામનો નજારો છે જો. બાપા, આખું ભરાઈ ગયું છે.
ખોદી કાઢ્યો દાટો, ખોદી કાઢ્યો દાટો.
હમ ખોલી કાઢ્યો. નીચે જાય છે પાણી,
મારી દીધું પાછી દાદા. થોડું થોડું કાઢ્યા ને થોડું થોડું બંધ કરી દેવાનું કઈ.
નીચે જાય છે પાણી ભાઈ જો.
કાકા થઈ તો.